ચાલો આપણે આજની ચર્ચા શરૂ કરીએ. આપણી પાસે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા લિખિત શ્રી પ્રેમાનંદજી મહારાજનું એક સત્સંગ સારાંશ છે, તારીખ 19/7/2025નો.
હા, બરાબર.
અને મુખ્ય વિષય છે મન, એમાં જે વાસનાઓ ઉઠે છે અને ભક્તિથી એના પર નિયંત્રણ કેવી રીતે મેળવવું. મહારાજશ્રીએ આ બધું પ્રશ્નોત્તરી રૂપે સમજાવ્યું છે, એટલે આપણે એમાં ઊંડા ઉતરીએ.
ચોક્કસ. આપણે પ્રેમાનંદજી મહારાજના વિચારોના જે મુખ્ય અંશો છે, ખાસ કરીને મનની શુદ્ધિ માટે, આધ્યાત્મિક ઉન્નતિ માટે, એમનું માર્ગદર્શન સમજવાનો પ્રયત્ન કરીશું.
તો શરૂઆત કરીએ. પેલો મૂળભૂત પ્રશ્ન જે ઘણાને થાય છે, મનમાં આ વારંવાર વાસનાઓ આવે, વિકારો આવે, એનાથી મુક્તિ કેવી રીતે મળે?
જો, મહારાજજી આનો બહુ સીધો અને સ્પષ્ટ જવાબ આપે છે. એમ કે જ્યાં સુધી ભગવાનનું ચિંતન નથી ને મનમાં, ત્યાં સુધી મન મલિન રહેવાનું જ. અને આ મલિનતામાંથી જ વાસનાઓ પેદા થાય.
એટલે મૂળ કારણ ચિંતનનો અભાવ.
બરાબર. અને આ વાસનાઓનો નાશ કરવો હોય તો ઉપાસના, ભજન એ જ રસ્તો છે. ખાસ કરીને નામજપ, ભગવાનના નામનું રટણ એ મુખ્ય સાધન છે.
નામ જપ, પણ સાથે સાથે પવિત્ર ભોજન એ પણ અનિવાર્ય ગણાવ્યું છે.
અચ્છા, ભોજનનું શું મહત્વ?
કારણ કે શુદ્ધ આહાર જે છે એ સ્વાસ્થ્યને તો સારું રાખે જ, પણ ચિંતનને પણ શુદ્ધ રાખે. અને નામ જપ માટે શુદ્ધ ચિંતન જરૂરી છે.
સમજાયો. એટલે આંતરિક સાધના અને બાહ્ય શુદ્ધિ બંને સાથે ચાલે.
બિલકુલ, એકબીજાના પૂરક છે.
હવે એક બીજો મુદ્દો હતો, શું આનંદની અનુભૂતિ થાય એ જ ઈશ્વરની અનુભૂતિ કહેવાય?
અહીં મહારાજજી ભક્તની ભાવના પર બહુ ભાર મૂકે છે. જુઓ, ભગવાન તો આનંદ સ્વરૂપ છે જ, એ વાત સાચી, પણ તે રૂપવાન પણ છે અને અરૂપ પણ.
હા.
એટલે અનુભૂતિ કેવી થશે એનો આધાર ભક્તની ભાવના પર છે. પેલી પંક્તિ છે ને, જાકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂર્તિ દેખી તિન તૈસી.
બરાબર.
જેવી ભાવનાથી ભજીએ એવો અનુભવ થાય.
હા, જેવી જેની ભાવના એવો એને અનુભવ ભગવાન કરાવે.
અને પેલો પ્રશ્ન કે જ્ઞાન થયા પછી સૃષ્ટિનું શું? મતલબ દુનિયા બદલાઈ જાય?
ના, મહારાજજી સમજાવે છે કે સૃષ્ટિ તો જેવી છે એવી જ રહે છે, એમાં કોઈ ફેરફાર નથી થતો.
અચ્છા.
બ્રહ્મ જ દેખાય, સર્વં ખલ્વિદમ બ્રહ્મ.
અને ભક્તને?
અને ભક્તને બધે પોતાના ઈષ્ટદેવ, પોતાના ભગવાન દેખાય. સિયારામમય સબ જગ જાની. એટલે ફેરફાર અંદરનો છે, દૃષ્ટિનો.
આ બહુ મહત્વની વાત કહી. પરિવર્તન દૃષ્ટિમાં છે, સૃષ્ટિમાં નહીં. હવે આજનો જમાનો જુઓ, કેટલું ઘૂંઘાટ, કેટલી ભાગદોડ.
આવા માહોલમાં મનની શક્તિ કેવી રીતે વધારવી? મનને શાંત કેમ રાખવું?
જુઓ, ફરી પાછા આપણે એ જ વાત પર આવીએ છીએ, ભગવાનનું નામ.
નામ જપ.
હા, મહારાજજી બહુ ભાર દઈને કહે છે કે સતત નામ જપ કરવાથી અંદર એક આધ્યાત્મિક શક્તિ, એક સામર્થ્ય જાગૃત થાય છે અને આ આંતરિક બળ વગર મનને કાબૂમાં રાખવું બહુ જ અઘરું છે.
ખરું.
નામ જપની તાકાતથી જ કામ, ક્રોધ, લોભ, મોહ જેવા જે શત્રુઓ છે ને આપણા,
હા, મોટા શત્રુ,
એના પર વિજય મળે અને પછી બહાર ગમે તેટલો ઘોંઘાટ હોય, મન સ્થિર રહી શકે.
એટલે શાંતિનો આધાર બહાર નથી, અંદર છે, સાધના પર છે.
બરાબર.
અને સાચી ખુશી, જીવનમાં સાચી ટકી રહે એવી ખુશી ક્યાંથી મળે? સંસારની ખુશીઓ તો આવે ને જાય.
આના માટે મહારાજજીનો જવાબ એકદમ સ્પષ્ટ છે. સાચી અને સ્થાયી ખુશી એ ફક્ત ને ફક્ત ભગવાન સાથે સંબંધ જોડવાથી જ મળી શકે, બીજે ક્યાંય નહીં.
ભગવાન સાથે સંબંધ?
હા, કારણ કે ભગવાન પોતે આનંદના સાગર છે, અનંત આનંદના. સાંસારિક સુખ તો આજે છે, કાલે દુઃખમાં પલટાઈ શકે છે, એ અસ્થાયી છે.
ખરું.
પણ ભગવાન સાથેનો જે સંબંધ છે, પિતા, પુત્ર, મિત્ર, સ્વામી, કોઈ પણ ભાવથી જોડો, એ જે આનંદ આપે એ અલૌકિક છે, કાયમી છે.
સત્સંગમાં એક કેન્સર સર્જનનો પણ પ્રશ્ન હતો ને? એ મને બહુ વિચારવા જેવો લાગ્યો.
હા, એ ઘણો ગહન પ્રશ્ન હતો.
એમણે પૂછ્યું કે ભગવાનનું જગત આટલું પ્રેમમય કહેવાય તો પછી એમાં આ રોગ, આ પીડા, આ બધું શા માટે?
મહારાજજી આનો સંબંધ સીધો કર્મના સિદ્ધાંત સાથે જોડે છે.
કર્મના સિદ્ધાંત સાથે?
હા, એ કહે છે કે સમાજમાં જે પાપ કર્મો થાય છે, દાખલા તરીકે વ્યભિચાર, ભ્રૂણ હત્યા, હિંસા, એના ફળરૂપે અને વ્યક્તિના પોતાના પણ આ જન્મના અને અનેક જન્મોના કર્મો હોય છે, એનું ફળ ભોગવવું પડે છે.
એટલે આ પીડા એ કર્મોનું પરિણામ છે?
બરાબર. અને પ્રાણીઓ પર જે હિંસા થાય છે એનું પરિણામ પણ ભોગવવું પડે છે એમ પણ કહ્યું.
હા, એ પણ મુદ્દો હતો. આ સિવાય મહારાજજીએ યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે પણ કંઈક સલાહ આપી હતી ને, સંક્ષિપ્તમાં?
હા, આપી હતી. યુવાનોને માતા પિતા પ્રત્યે એમનું શું કર્તવ્ય છે એ સમજાવ્યું. ગુરુ પ્રત્યે સાચો પ્રેમ કેવો હોય, એટલે કે ગુરુએ આપેલ નામ અને આચરણનું પાલન કરવું, એ જ સાચો પ્રેમ છે.
અને વિદ્યાર્થીઓ માટે?
વિદ્યાર્થીઓ અભ્યાસમાં કેમ નિષ્ફળ જાય છે એના કારણો બતાવ્યા, જેમ કે પ્રમાદ એટલે કે આળસ અને ખરાબ આદતો, એનાથી બચવા કહ્યું.
અને ભૂલોની માફી વિશે શું કહ્યું?
એમણે સ્પષ્ટ કર્યું કે જો કોઈ ભૂલ થઈ જાય અને સાચો પસ્તાવો થાય અને માણસ એ ખોટો રસ્તો છોડી દે,
સુધારો થવો જોઈએ.
ચોક્કસ.
તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે પ્રેમાનંદજી મહારાજના મતે મનની શાંતિ હોય, વાસનાઓ પર કાબૂ મેળવવો હોય કે સાચી ખુશી જોઈતી હોય, એ બધાનો રસ્તો ભક્તિ, નામજપ, પવિત્ર જીવનશૈલી અને કર્મના સિદ્ધાંતની સમજણમાંથી પસાર થાય છે.
બિલકુલ, આ જ મુખ્ય સાર છે. મહારાજજીનું આખું માર્ગદર્શન આ જ દિશામાં છે. અને એક વિચાર શ્રોતાઓ માટે આપણે મૂકી શકીએ છીએ. મહારાજજી વારંવાર કહે છે ને કે આંતરિક પરિવર્તનથી દ્રષ્ટિ બદલો.
હા, દ્રષ્ટિ બદલવાની વાત.
તો આ સિદ્ધાંતને જો આપણે સભાનપણે આપણા રોજિંદા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ તો, મતલબ કે બહારની પરિસ્થિતિઓ કે લોકોને બદલવાને બદલે એમના પ્રત્યેની આપણી પોતાની દ્રષ્ટિ, આપણો પ્રતિભાવ બદલીએ, તો આપણા જીવનના પડકારો, આપણા સંબંધો, એમાં કેવો નક્કર ફેરફાર આવી શકે.
આ વિચારવા જેવું છે. ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. આંતરિક પરિવર્તન પર ફોકસ. ચાલો, તો વધુ અપડેટ્સ માટે gujaratitv.com અને સેવક માધવ જસાપરા સાથે જોડાયેલા રહેજો. અને હા, જો આ ચર્ચા આપ સૌને ગમી હોય તો જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા વિચારો, અભિપ્રાયો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમને જાણવાની ખુશી થશે.